જય શ્રી કૃષ્ણ. આજે આપણે જે આપણો પવિત્ર શ્રાવણ માસ શરૂ થવાનો છે તેના વિષયમાં વાત કરવાના છીએ કે આપણે જ્યારે શ્રાવણ માસ દરમિયાન શ્રાવણ માસનો જે મહિમા છે, શિવ પૂજન છે, કઈ વસ્તુથી કેવી રીતે કરવાનું, ભગવાનને જ્યારે જળ અર્પણ કરીએ છીએ અથવા દૂધનો અભિષેક કરીએ છીએ ત્યારે કઈ વાતનો ખ્યાલ રાખવાનો છે. આજે શિવ પૂજનની અંદર આપણે ખૂબ જ ધ્યાનપૂર્વક કરવાનું હોય છે, કારણ કે શિવાલય છે તે એવું સ્થાન છે કે જ્યાં દોષ થાય છે ત્યાં દોષનો ક્યાંય નિવારણ થતું નથી. જેમ કે ગમે તે દોષ થયા હોય તે દોષનું નિવારણ કરવા માટે થઈ અને આપણે શિવ મંદિરે જઈએ છીએ, તીર્થસ્થાનોમાં જઈએ છીએ, પણ જ્યારે તેવા જ સ્થળે જ્યારે આપણાથી દોષ થાય છે ત્યારે એ દોષનું નિવારણ કરવા માટે આપણને ખૂબ જ તકલીફ પડી જાય છે. માટે આપણે ખૂબ જ ઝીણી ઝીણી વાતનું પણ ધ્યાન રાખવાનું હોય છે, કારણ કે પૂજા કરતાં કરતાં પણ આપણાથી ઘણા બધા દોષો થઈ જાય છે. તો આ વાતો બધી સમગ્ર વાતોની જે ચર્ચા છે તે આપણે કરવાના છીએ. તો પહેલાં ભગવાનનો એક આપણે શ્લોક બોલીશું કે જે આદિદેવ મહાદેવ છે તેમને પ્રસન્ન કરવાવાળો શ્લોક છે. શંભો મહેશ કરુણામય શૂલપાણે ગૌરીપતે પશુપતિ પાશપાશનાશે કાશીપતે કરુણયા જગદેતદેકસ ત્વં હંસી પાસી વિદધાસી મહેશ્વરોસી. ઓમ શ્રી ગણેશાય નમઃ. તો આવા સરસ શ્લોક સાથે આપણે ભગવાનને યાદ કર્યા કે જે કાશીપતિ, ગૌરીપતિ, જે ઉમા મહેશ્વર એવા જે પશુપતિનાથ કહેવાય છે, આવા જે ભગવાન શિવ છે કે જેણે પશુને પણ પોતાના જીવનની અંદર પોતાની નજીક સ્થાન આપ્યું છે. તો આવા જે ભગવાન છે તે આપણને ઘણું બધું સૂચન કરી જાય છે અને આપણે મનુષ્ય થઈ અને આપણે ભગવાનનું પૂજન અર્ચન કરતા રહેલા છીએ, કારણ કે મનુષ્ય દેહ એવો એક જ છે કે જેમાં આપણને સર્વત્ર બધું જ કાર્ય કરવાનો સુખ સંપદા સાંપડે છે. કેમ કે આપણે ગમે તે યોની હોય તે નથી કરી શકતી ભગવાનની પૂજા અર્ચના અથવા ભગવાન માટે વિચારી પણ નથી શકતી. જ્યારે મનુષ્ય યોની એવી છે કે જેમાં ભગવાનની સાથે અથવા તો ભગવાન સગુણ સાકાર રૂપ લઈને પણ મનુષ્ય યોનિમાં જ આવે છે. તો આજે જોઈશું આપણે શ્રાવણ માસનો મહિમા. તો શ્રાવણ માસનો ખૂબ જ મહિમા છે. આપણા બારેય માસ એમ તો મહત્ત્વના જ છે, પણ જે શ્રાવણ માસ છે તે પવિત્ર માસ ગણવામાં આવે છે અને જેમાં શિવ પૂજન કરવાનું આવે છે. તો શિવ પૂજન આપણે ખરેખર તો માનસિક પૂજા છે એ સર્વશ્રેષ્ઠ પૂજન ગણવામાં આવ્યું છે. કેમ કે માનસિક પૂજામાં દોષોથી આપણે અટકાઈ જઈએ છીએ. શારીરિક પૂજા થાય છે તેમાં ઇન્દ્રિયો વડે આપણે કંઈક ને કંઈક ભૂલ થઈ જાય છે, પણ આપણે જ્યારે માનસિક પૂજા કરીએ છીએ ત્યારે આપણી પાસે કોઈ સાધન સામગ્રી વસ્તુ આદિ કાંઈ નથી, છતાં પણ આપણે મનથી જે ભગવાનને યાદ કરી અને જે ભગવાનને અર્પણ કરીએ છીએ તે ભગવાન આપણી માનસિક પૂજા તરત જ સ્વીકારે છે અને તેનું મહત્ત્વ એટલું જ છે જેટલું આપણે શારીરિક પૂજા કરીએ છીએ તેટલું, ઉલટાનું એનું થોડું વધારે છે. કેમ કે તેમાં આપણે ભગવાનને મનથી યાદ કરીને, પહેલી વાત તો એમાં મોટામાં મોટી હોય તો આપણું મન છે, આપણું ચિત્ત છે તેની અંદર લીન થાય છે. કેમ કે માનસિક પૂજા કરવી હોય ત્યારે આપણું મન એકાગ્ર હોવું જોઈએ, સ્થિર હોવું જોઈએ, તો જ આપણે માનસિક પૂજા કરી શકીએ, નહીંતર આપણે પૂજા કરી શકતા નથી. કેમ કે માનસિક પૂજામાં આપણે કલ્પના કરવાની છે, ભગવાનને આ વસ્તુ હું ધરાવું છું, રત્ન જડિત સિંહાસન ઉપર ભગવાન બેઠા છે અને તેમને હું જે શણગાર છે, ભગવાનના જે પૂજાનો જે સામગ્રી છે આ બધું હું અર્પણ કરી રહી છું અને ભગવાન તે મારું સ્વીકારતા રહેલા છે. આવી જે આપણે ભગવાનની પૂજા કરીએ છીએ તેમાં આનું ખૂબ જ મહત્ત્વ આપેલું છે. હે ભગવાન શંકર, હિમાલયના પુત્રી શ્રી માતા પાર્વતીના પતિ સર્પો જેમના આભૂષણ છે, જેમણે મૃગચર્મ ધારણ કરનાર ભગવાન પશુપતિ સૂર્યચંદ્ર અને અગ્નિ જેમના ત્રણ નેત્રો છે, એવા જે આપણા ભગવાન આદિદેવ મહાદેવ છે તેમને કોટી કોટી વંદન. આપણું શ્રાવણ માસ એટલે મહાદેવના માસ, જે આખા વર્ષનો રાજા ગણાય છે. શિવાલયમાં પૂજામાં ભગવાનની પૂજા, આપણે શ્રાવણ માસમાં શિવાલયમાં ભગવાનની પૂજા કરતા રહેલા છીએ. કેમ કરી શકાય તે વાત જણાવેલી છે. એ પ્રમાણે આપણે માનસિક પૂજા પણ આપણે વાત કરી તેમ કરી શકીએ છીએ, જેનાથી મહાદેવજી ખૂબ જ પ્રસન્ન થાય છે. તો ભગવાનને જ્યારે માનસિક પૂજામાં ભોગ લગાવવામાં આવે છે ત્યારે આવી રીતનું મનોમન મનમાં જ ભગવાનનું ભોગ લગાવવાની પ્રક્રિયા આપણે કરવાની હોય છે. ત્યારે આવી રીતે કરવાની હોય છે. મણીઓના રત્નોથી જડિત થાળીમાં અનેક પકવાન, ઘી, કેળા, હજારો શાક, સ્વાદિષ્ટ વ્યંજનો આદિ ભગવાનને હું ધરી રહી છું અને ભગવાન તે આનંદથી આરોગી રહ્યા છે. આવું જે ભક્ત મનોમન ભગવાનને યાદ કરી અને કરે છે તેમની માનસિક પૂજા ભગવાન ચોક્કસ સ્વીકારે છે. ભગવાન મહાદેવ મારા જ્ઞાન રાણા છે, માટે પ્રભુને પ્રાર્થના થાય છે કે પ્રભુ, આપ મારી આત્મા છો, માતા પાર્વતી મારી બુદ્ધિ છે, મારા પ્રાણ તે તમારા ગુણો છે અને મારું શરીર તે તમારું મંદિર છે. હું જે વસ્તુઓનો ઉપભોગ કરું છું એ તમારી પૂજા છે. મારી જે ઇન્દ્રિયો છે એમાં જે મારી નિંદ્રા છે એ તમારી સમાધિ છે. સંસારમાં ભ્રમણ કરું છું એ આપની પ્રદક્ષિણા છે. હું જે કંઈ સારું ઉચ્ચારું છું તે આપની સ્તુતિ છે. હું જે કર્મ કરું છું એ આપની આરાધના છે. આ માનસિક પ્રાર્થના થાય છે. માનસિક પૂજામાં તો આપણને પ્રભુને આપણે જે અર્પણ કરવું હોય તે કરી શકીએ, કેમ કે માનસિક પૂજા તો આપણી એક કલ્પના છે, એક દેવી કલ્પના છે કે જેમાં આપણે ભગવાનનું પૂજન કરતા રહેલા છીએ. પછી આપણે જોઈએ કે આપણે શ્રાવણ માસ દરમિયાન ભગવાનને દૂધનો અભિષેક કરતા હોઈએ છીએ. આમ પણ આપણે સોમવારે ભગવાનને દૂધનો અભિષેક કરતા હોઈએ છીએ. તો આમાં આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે આપણે ભગવાનને દૂધનો અભિષેક કરીએ છીએ ત્યારે બને ત્યાં સુધી તો એમ કહું કે ગાયનું દૂધ જ લેવાનું છે, બીજું કોઈ પણ દૂધ ન લેતા. આપણે શક્ય હોય તો ગાયનું દૂધ જ લેવાનું છે અને ન શક્ય હોય તો દૂધનો અભિષેક નહીં કરીએ, માત્ર પાણીનો જ કરીશું. પણ જો આપણે દૂધનો અભિષેક કરવો હોય તો આપણે ગાયનું દૂધ કાચું લેશું, ગાળી અને તેને ચાંદીના અથવા કાંસાના વાસણમાં દૂધને લઈ અને ભગવાનને અભિષેક કરવાનો છે. બીજું કોઈ પણ પાત્ર આપણે લેવાનું નથી. આપણને એમ થાય કે આપણે આ ત્રાંબુ છે, એ ત્રાંબુ તો પવિત્ર છે, પણ નહીં, જ્યારે ભગવાનને દૂધનો અભિષેક થાય છે ત્યારે માત્ર ને માત્ર ચાંદી અથવા કાંસાના વાસણમાં જ થાય છે, સ્ટીલનું વાસણ પણ નહીં, કેમ કે સ્ટીલ આખરે તો લોઢું જ છે. તો આપણે આ ખાસ વાત ધ્યાનમાં રાખીશું, કારણ કે એ કરવાથી અન્ય કોઈ પાત્રની અંદર દૂધ ભરી અને જો ભગવાનને અભિષેક કરીએ છીએ તો આપણે દોષ લાગે છે. અને જ્યારે આપણે ભગવાનને અભિષેક કરીએ છીએ ત્યારે ભગવાનના થાળાને કે અન્ય કોઈ ભગવાનની જે છે લિંગ આદિને આપણે હાથનો કે પગનો કોઈ પણ આપણા શરીરનો સ્પર્શ કરવાનો નથી. આપણે તે સ્પર્શ, આપણે ભગવાનના થાળાને આપણા શરીરનો સ્પર્શ ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને બીજી વાત, જ્યારે પણ આપણે અભિષેક જળનો હોય કે દૂધનો હોય કે અન્ય કોઈ પણ પદાર્થનો હોય ત્યારે આપણે ખોબામાં આવી રીતે હાથમાં લઈ અને આપણે અભિષેક કરીશું. આપણે કોઈ દિવસ એક હાથે કે આંગળી કે અંગૂઠા અંદર પાત્રની અંદર રાખી અને આપણે એમ પણ અભિષેક નથી કરતા, કેમ કે આ બધી વાતનું નાની નાની વાત છે પણ એનું ખૂબ જ મહત્ત્વ છે અને જો ધ્યાન ન રાખીએ તો આપણે દોષ લાગે છે. માટે આપણે પણ અભિષેક કરીએ ત્યારે હાથમાં જેવી રીતે ખોબો વાળીએ છીએ એવી રીતે હાથમાં આપણે જે પણ પાત્ર લઈને ગયા હોય તે પાત્રથી આપણે અભિષેક કરીશું. અને આપણે કોથળી કે પ્લાસ્ટિકની કે એવી કોઈ પણ ચીજ વસ્તુથી આપણે ભગવાનને અભિષેક કરતા નથી. તો આપણું જે શિવપુરાણ છે તે પણ એમાં પણ બતાવવામાં આવ્યું છે કે ભગવાનને બિલીપત્ર અર્પણ કરીએ છીએ તો બિલીપત્ર આપણે ભગવાનને અર્પણ કરીએ એથી પણ મોટો એક કહેવાય ને કે પુણ્યનું કામ છે કે એક બિલીનું વૃક્ષ આપણી સોસાયટી, આપણું આ આડોશ પાડોશની અંદર કોઈ એવી જગ્યા હોય કે ત્યાં વૃક્ષ ઉગી શકે એવી વ્યવસ્થા હોય, અથવા આપણું ગામ હોય ને આ ગામમાં કોઈ પણ જગ્યાએ આપણે કોઈ મંદિર હોય, ત્યાં મંદિરમાં કોઈ એવી જગ્યા હોય તો ત્યાં પણ આપણે બિલીપત્ર, બિલ્લી વૃક્ષ લગાવી શકીએ છીએ. અને એ બિલ્લીનું જ્યારે આપણે વાવેતર કરીએ છીએ, રોપણ કરીએ છીએ, પછી જ્યાં સુધી એનો ઉછેર ન થઈ જાય ત્યાં સુધી આપણે તેનું કાળજી લેવાની છે. એવું નથી કે આપણે વાવી દીધું એટલે એની જાતે એ થઈ જશે, કારણ કે એ એક મારી ભક્તિ છે. બિલ્લીનું વૃક્ષ વાવી અને તેનું જતન કરી અને એને મોટું કરવું એ આપણી ભક્તિ છે. અને એ જે બિલીપત્ર છે એ ભવિષ્યમાં ભગવાનને બિલીપત્ર અર્પણ થશે, કારણ કે બિલ્લીનું વૃક્ષ છે તે મોટું થાય છે, પછી એ વૃક્ષના પાન છે તે ભગવાનને ચડે. તો આ જે મહાદેવની પૂજા છે તેમાં આપણે આ ખાસ વસ્તુનું ધ્યાન રાખીશું અને આવી રીતે આપણે બિલ્લીનો છોડ આપણે વાવવાનો પ્રયત્ન કરીશું. અને જો આપણે આંગણે પણ આપણે એવું મોટા કુંડાની કે એવી કંઈ વ્યવસ્થા હોય તો આપણે આંગણે પણ આપણે બિલ્લીનું વૃક્ષ વાવી શકીએ છીએ. કેમ કે બિલ્લીના વૃક્ષનો તો એટલો બધો મહિમા છે કે બિલ્લીના વૃક્ષ નીચેથી કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય છે અને એની નીચેથી જો એની શબ નીકળે તો એને સીધો શિવલોક મળે. આટલું આપણા શિવ મહાપુરાણમાં વાત કહેલી છે કે આટલું બિલ્લી વૃક્ષનું મહત્ત્વ છે, કારણ કે જેટલું મહાદેવનું મહત્ત્વ છે એટલું બિલ્લી વૃક્ષનું ભગવાને મહત્ત્વ બતાવેલું છે. તો આ પણ આપણે એક પૂજાની અંદર જ આવે છે, આપણી ભક્તિમાં જ આવે છે. અને જ્યારે આપણે શ્રાવણ માસનો એકટાણા ઉપવાસ કરીએ છીએ ત્યારે આપણે બને ત્યાં સુધી કોઈના ઘરનું અનાજ લેવાનું નથી. બને ત્યાં સુધી આપણે આપણા ઘરે જ એકટાણું કે ફરાળ કે આદિ જે કાંઈ કરીશું તે આપણે ઘરે જ કરીશું. કોઈનું ઉછીનું પણ નથી લેવાનું, વાસી પણ નથી ખાવાનું. સમજી લો કે આપણે કોઈ લોટ હોય ફરાળી અને એ ઘણા સમયથી વાસી પડેલો હોય તો એ પણ આપણે ઉપયોગમાં લેતા નથી, કેમ કે એ માંસ ભક્ષણ કર્યું એ સમજવું. કેમ કે ઝાઝો સમય સુધી પડેલો લોટ હોય તો એમાં સ્વાભાવિક છે કે જીવાત પડે છે. અને એ જો આપણે આરોગ્ય છીએ, આપણને તો નથી દેખાતી, પણ જો આરોગ્ય છીએ તો આપણું શિવપુરાણ એમ કહે છે કે માંસ ભક્ષણ કર્યું જ કહેવાય. તો આપણે બને ત્યાં સુધી આ બધી વસ્તુનું ખાસ ધ્યાન રાખીશું જ્યારે આપણે ઉપવાસ એકટાણા કરતા હોઈએ ત્યારે. અને જ્યારે ભગવાનને દીપ અર્પણ કરવાનો છે તો આપણે ઘણી વખત દીપમાળા પણ ભગવાનને અર્પણ કરીએ છીએ, તો એમાં પણ બને ત્યાં સુધી આપણે ગાયના ઘીનો જ ઉપયોગ કરીશું. ગાયનું ઘી છે ખૂબ જ ઉત્તમ છે અને ભગવાન શિવને ગાયનું ઘી, દૂધ આ બધું ખૂબ જ પ્રિય છે, માટે એ પવિત્ર પણ છે અને ભગવાનને પ્રિય પણ છે. એટલા માટે આપણે જ્યારે દીપમાળા અર્પણ કરીશું ત્યારે ગાયના ઘીનો જ ઉપયોગ કરીશું. આટલું પણ આપણે ધ્યાન રાખવાનું છે. તો આવી રીતનો આપણો શ્રાવણ માસ દરમિયાન આપણે જ્યારે બિલ્લીપત્ર ચડાવીએ છીએ ભગવાનને, તેમાં ત્રિદલ આવે છે, એટલે કે ત્રણ પાન આવે છે. હવે એ ત્રણ ત્રિદલ છે એ આપણા જીવનની સાથે વણાઈ ગયેલું છે. હવે એ વાત શું આપણને બિલીપત્ર છે એ કઈ વાત સૂચન કરે છે એ આપણે ફરીને મળીશું ત્યારે વાત કરીશું. આજ માટે અસ્તુ. અને આપણે બિલીપત્રનો વિષય ફરીને જ્યારે મળીશું ત્યારે કરીશું. બધાને આજ માટે જય શ્રી કૃષ્ણ.